છોટાઉદેપુર પોલીસ દ્વારા ભારતીય બનાવટના વિદેશી દારૂ તથા વિદેશી દારૂની હેરાફેરીમાં વપરાયેલ ટ્રક સાથે કુલ કિંમત રૂપિયા પચીસ લાખ નવ હજાર પાંચસો દસ ના મુદ્દામાલ સાથે એક ઇસમને ઝડપી પાડ્યો છે. આઈજી શેખ પોલીસ અધિક્ષક છોટાઉદેપુર નાઓએ સમગ્ર જિલ્લામાં પ્રોહિબિશનની પ્રવૃત્તિ નેસ્તનાબૂદ કરવા તેમજ દારૂબંધીના કાયદાનો કડક અમલ થાય તે મુજબ કાર્યવાહી કરવા જિલ્લાના અમલદાર નાઓએ પ્રોહિબિશનની હેરાફેરી કરતા ઇસમો પર વોચ રાખી અસામાજિક પ્રવૃત્તિ સદંતર રીતે નેસ્તનાબૂદ થાય તે રીતેની કાર્યવાહી કરવા જરૂરી સૂચના આપવામાં આવી હતી. જે ડિવિઝન છોટાઉદેપુર નાઓએ માર્ગદર્શન હેઠળ અંગત બાતમીદાર દ્વારા બાતમી હકીકત મળેલ કે એક લાલ કલરની ટાટા કંપનીની ટ્રક, જેના ઉપરના ભાગે પીળા કલરની તાડપત્રી બાંધેલ છે. આ ટ્રકના કેબિનના પાછળના ભાગે ડાલામાં ચોરખાનું બનાવી નટ બોલ્ટથી પ્લેટ ફિટ કરી બંધ કરેલ છે, જે ટ્રકમાં દારૂની પેટીઓ છે, જે છોટાઉદેપુર સર્કિટ હાઉસની સામે આવેલ ન્યૂ સંજય ટાયર સર્વિસ નામની પંચરની દુકાનની આગળ ટાયર પંચર કરાવી રહ્યા છે. આ બાતમી હકીકતમાં જણાવ્યા મુજબ હોય, જેથી ટ્રક ચાલકને પકડી પાડી તેનો પંચો રૂબરૂ નામ ઠામ પૂછતા તેણે પોતાનું નામ જુનેદ સુલેમાન જણાવ્યું હતું. જેથી સદર ટ્રકમાં તપાસ કરતા ટ્રકના કેબિનની પાછળના ભાગે આવેલ ડાલાના ભાગે નટબોલ્ટથી પ્લેટો ફિટ કરી હોય, જે નટબોલ્ટ ખોલી પ્લેટ કાઢી જોતા તેમાં ચોરખાનું મળી આવ્યું હતું, જે ચોરખાનામાં ખાખી તથા મરૂન કલરના પુઠ્ઠાની પેટી ભરેલ મળી આવી હતી. જે પુઠ્ઠાની પેટીઓ ખોલી બહાર કાઢી ગણી જોતા ભારતીય બનાવટના વિદેશી દારૂ, પ્લાસ્ટિકના ક્વાટરિયા, પતરાના બિયર ટીન તથા પ્લાસ્ટિકના હોલ મળી કુલ પેટી બસો છવ્વીસ, કુલ બોટલ નંગ આઠ હજાર પાંચસો ચુમ્માલીસ, જેની કિંમત દસ લાખ બે હજાર ચારસો એંશી તથા મુદ્દામાલની હેરાફેરીમાં વપરાયેલ લાલ કલરની ટાટા કંપનીની ટ્રકની કિંમત પંદર લાખ તથા આરોપીની અંગ ઝડતીમાંથી મળી આવેલ મોબાઈલ ફોન જેની કિંમત હજાર તથા રોકડ રકમ રૂપિયા છ હજાર ત્રીસ મળી કુલ કિંમત રૂપિયા પચીસ લાખ નવ હજાર પાંચસો દસ ના મુદ્દામાલ સાથે ગણનાપાત્ર કેસ શોધી કાઢી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Rehan Patel, G T V news, Chhota Udepur.